નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એંસીથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પચીસથી ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજારથી ચાર હજાર છસો ને એકાવન રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને બેતાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર છસો ને એંસી રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો પંચાણુંથી ચાર હજાર છસો ને પંદર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ચોવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર છસો ને એકસાઠ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને પંચાણું રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો વીસથી ચાર હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી પાંચ હજાર ને એક રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર છસો ને એંસી રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.